નેમિનાથ પરમાત્મા પ્રભુ જ્યારે ગર્ભમાં હતા ત્યારે માતાએ અરિષ્ટમયી ચક્રધારા જોઈ અને તેથી પ્રભુનું નામ અરિષ્ટ નેમી જ પાડવામાં આવ્યું, એવા નેમિનાથ પરમાત્મા. અને પ્રભુ જ્યારે ગર્ભમાં હતા ત્યારે શત્રુએ મિથિલા નગરી ઘેરી લીધી ને તે વખતે જ્યારે વપરાદેવી મહેલ ઉપર ચડ્યા, એમને જોઈ અને ગર્ભના પ્રભાવથી સર્વ શત્રુઓ વિજયને પામ્યા અને વિજય રાજાને પણ નમી પડ્યા. તેથી રાજાએ પુત્રનું નામ બધા નમી પડવાથી એમનું નામ નમી કુમાર પાડવામાં આવ્યું. એટલે 21માં એવા નમી કુમાર જે આપણને નમિનાથ પરમાત્મા તરીકે મળ્યા અને 22માં તીર્થાધિપતિ ગિરનાર તીર્થાધિપતિ નેમિનાથ પરમાત્મા આપણને 22માં તીર્થંકર તરીકે મળ્યા. આ નેમિનાથ પરમાત્માના શ્રી કૃષ્ણ મહારાજા ઉપર પણ ઘણા ઉપકાર છે. પાર્શ્વનાથ પરમાત્માને વૈરાગ્ય પણ નેમકુમારના એ પ્રસંગના ચિત્રને જોઈને જ વૈરાગ્ય ગાઢ બન્યો. એવા ઘણી બધાને પ્રતિબોધક કહી શકાય. હવે નેમિનાથ પરમાત્મા ગઢ ગિરનાર પર બિરાજમાન થયા. આ બંને પરમાત્માના પૂજનમાં આગળ વધવું છે. નમો સિદ્ધાચાર્ય પદ્યય સર્વસાધુભ્ય.
હેમકાંતિં સુરૈઃ ધર્મકામાર્થમોક્ષદાં શરણાગિतं નतं નૌમિ નમિનાથં જિનોત્તમં, નમિનાથં જિનોત્તમં.
ઓમ નમો ભગવતે શ્રી નવીના જિનેન્દ્રાય દેવાદિદેવ પિત્તવર્ણાય મહાસૌભાગ્યશાલિને વિજય વપ્રાનંદનાય શાસનરક્ષક ગૃહપ્રજાંતરી પરિપૂજિતાય નીલકંઠનાય સુશોભિતાય શ્રીમદરતે જલાધિગમ યજમહિ સ્વાહા.
શીલવીરં શિવાસૂનું હિન્દુસ્થાને વિરાજિતા નેમિનાથં જગન્નાથ અનાકેશં નમામ્યહम्.
ઓમ નમો ભગવતે શ્રી નવીના જિનેન્દ્રાય દેવાદિદેવ કૃષ્ણવર્ણાય મહાસૌભાગ્યશાલિને સમુદ્ર વિજય શિવાનંદનાય શાસનરક્ષક ઉમેદંબિકા પરિપૂજિતાય શંખ લાંછન સુશોભિતાય શ્રીમદરંતે જલાધિકમ યજામહે સ્વાહા.